કલોલ તાલુકાના નાલદીપુર ગામે ત્રણ યુવાનોએ તળાવમાં પડીને આત્મહત્યા કરી લીધી હોવાનો બનાવ સામે આવ્યો છે મારું નામ વાગેલા રમેશભાઈ નરસિંહભાઈ છે એ મારો નાનો ભાઈ હતો વાઘેલા અશોકભાઈ નરસિંહભાઈ એના નાના બે બાળકો હ હું હેન્ડીકેપ છું મારા મા વિધવા છે એ કામ કરતો હતો ઘરનું ગુજરાન ચાલતું હતું ધૈર્ય મારા ભત્રીજાનો દીકરો થાય મારો ભત્રીજો અઢાર વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલો એની મમ્મીએ બે દીકરાઓને મજૂરી કરીને મોટા કરેલા છે એમાં ધૈર્ય નાનો મોટો કોલેજ કરે છે નવરાત્રિના દિવસો ચાલતા હતા અમને વાયા ફોન દ્વારા ખબર પડી કે ગામમાં તમારા કુટુંબમાં આવો બનાવો બન્યો છે પણ અમે સાચું નહોતું માન્યું પણ પછી વારંવાર ફોન આવ્યા કે તમે અહીંયા આવી જાઓ પેલા અમે નડિયાથી અહીંયા આવ્યા મારા બીજા ભાઈઓ ગાંધીનગર રહે છે તો ગાંધીનગરથી પણ બધા અડધી રાત્રે અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા પછી ખબર પડી કે હકીકતમાં આવો બનાવ બન્યો છે અમને બધાને બહુ દુઃખ થયું છે પણ ભગવાનને ગમ્યું છે ખરું એથી અમને શું તકલીફ હતી એ અમને કોઈને ખબર નહીં એની મમ્મીને પૂછ્યું એના ભાઈને પૂછ્યું તો કે અમને પણ ખબર નથી કે શું કારણ હતું હમણાં આદિપુર કૌશિક કુમાર કનુભાઈ થઈ ગયા છે બરાબર એમનો મોટો ભાઈ છું હું અને ઘરેથી નીકળી ગયા હતા નોકરી જવા માટે બરાબર પછી મને કોઈ જાણ નથી